વડોદરાના ફાયર ડિપાર્ટમેન્ટને મહાકાય ઐરાવત ફાયર ફાઇટર મશીન આપવામાં આવ્યું છે, જેના ઉપયોગને લઈને અગાઉ ફાયરના જવાનોને ટ્રેનિંગ આપવામાં આવી હતી. આજે આ મશીન અંગે વધુ ઇન્સ્ટ્રક્શન આપવા માટે વિદેશથી એન્જિનિયર આવી પહોંચ્યા છે અને પ્રેક્ટિકલ ટ્રેનિંગ આપી રહ્યા છે. મધ્ય ગુજરાતમાં વડોદરા ફાયર બ્રિગેડની ભૂમિકા મહત્વની છે. વડોદરાની આસપાસ ઔદ્યોગિક એકમો છે, પછી શહેરમાં કોઈ ભીડભાડવાળી જગ્યા પર આગ અથવા તો મોટા અકસ્માતની ઘટના હોય, ફાયર વિભાગ સદૈવ ખડેપગે સેવા આપે છે. ત્યારે ખાસ કરીને ઊંચાઈ પર આગ લાગતા અકસ્માત સમયનો પડકારને પહોંચી વળવા માટે સરકાર દ્વારા અત્યાધુનિક ફાયર ફાઇટર ઐરાવત વડોદરા વિભાગને આપ્યું છે. ઐરાવતને મુખ્યમંત્રીના હસ્તે વડોદરા વિભાગને.